અરવલ્લી જિલ્લાના માલપુર ખાતે ઔષધીય વનસ્પતિઓની ખેતી વિષયક રાજ્યકક્ષાનો એક સેમિનાર યોજાયો હતો. આ સેમિનારનું આયોજન આયુષ મંત્રાલય, ભારત સરકારના પુણે સ્થિત ઔષધીય વનસ્પતિ ક્ષેત્રીય સહ સુવિધા કેન્દ્ર અને વૃક્ષ ઉછેર માલપુર વન મંડળીના સંયુક્ત ઉપક્રમે કરાયું હતું. ગુજરાત રાજ્યના પૂર્વ અધિક અગ્ર મુખ્ય વન સંરક્ષક અને વર્તમાન જાયકા પ્રોજેક્ટના વરિષ્ઠ ડાયરેક્ટર ડોક્ટર જગદીશ પ્રસાદના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ યોજાયો હતો. સેમિનારના રાજ્યના 14 જિલ્લાઓમાંથી ઔષધીય વનસ્પતિઓની ખેતીમાં વિશેષ રસ ધરાવતા મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત સૌને ઔષધીય વનસ્પતિઓની ખેતી, પાક, વેચાણ અને તેની બનાવટો અંગે વિસ્તૃત માહિતી, સાહિત્ય અને વિશિષ્ટ મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ મૂલ્યવાન શિબિરનું આયોજન માલપુર ગામમાં આવેલા સુપ્રસિદ્ધ યાત્રાધામ રક્ષેશ્વર મહાદેવ પરિસરમાં પ્રાકૃતિક વાતાવરણમાં થયું હતું. સેમિનારમાં છ રાજ્યોના ક્ષેત્રીય પ્રબંધક અને સાવિત્રીબાઈ ફૂલે યુનિવર્સિટી પુણેના પ્રમુખ સંશોધક ડોક્ટર દિગંબર મોકાટ તેમજ ગુજરાત ઔષધિ વનસ્પતિ બોર્ડના ઓફિસર સુપ્રિન્ટેન્ડન્ટ ચેતનભાઈ વાઘેલા સહિતના મહાનુભાવોએ સંબોધન કર્યું હતું. આ પ્રસંગે કમલેશભાઈ જીવા ગઢવી, બ્રહ્મ સમાજ પ્રમુખ શ્રી એમ પંડ્યા, આરએફઓ જ્યોત્સનાબેન ડામોર, જિલ્લા કક્ષાના શ્રેષ્ઠ ખેડૂત રસિકભાઈ પટેલ, દિલ્હી ખાતેના સ્વાતંત્ર્ય પર્વના વિશિષ્ટ મહેમાન બનેલા વન પંડિત દિનેશભાઈ ઉપાધ્યાય અને સ્વસહાય જૂથો માટે પ્રેરણાદાયી મહિલા અગ્રણી મમતાબેન રાઠોડ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ સમારોહ દરમિયાન વન મંડળી માલપુર દ્વારા પ્રકાશિત ઔષધીય વનસ્પતિઓના ઘરગથ્થુ ઉપયોગિતા અંતર્ગત પુસ્તકનું ડોક્ટર જગદીશ પ્રસાદ અને ઉપસ્થિત મહાનુભાવો દ્વારા વિમોચન કરવામાં આવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.